નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે અમે તમને જણાવીશું કે આજે 18 કેરેટ, 22 કેરેટ અને 24 કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું ચાલે છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ્સ મેળવવા માંગતા હોય તો Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો.
આજના 18 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 10,043 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 80,344 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,00,430 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 10,04,300 રૂપિયા. તો મિત્રો, 18 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે ગઈકાલની સરખામણીએ 2100 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ત્યારબાદ વાત કરીએ આજના 22 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 12,275 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 98,200 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,22,750 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 12,27,500 રૂપિયા. તો મિત્રો, 22 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે ગઈકાલની સરખામણીએ 2500 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે આજના 24 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 13,391 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 1,07,128 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,33,910 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 13,39,100 રૂપિયા. તો મિત્રો, 24 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે ગઈકાલની સરખામણીએ 2700 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના ચાંદીના ભાવની, તો 1 ગ્રામ ચાંદીનો ભાવ છે 198 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ છે 1584 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ છે 1980 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ છે 19,800 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ છે 1,98,000 રૂપિયા. તો મિત્રો, આજે ચાંદીના ભાવમાં પ્રતિ કિલોએ 6000 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે.
મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો.